હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT series ચાલુ કરી છે. એમાં આપણે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ મોસ્ટ imp પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે પહેલાં ચાર પાઠના પ્રશ્નો જોઈ નાખ્યા છે, એટલે તમે તે પ્રશ્નો ના જોયા તો જોઈ નાખજો. તે પ્રશ્ન ખૂબ જ મહત્ત્વના છે. તે પ્રશ્નો તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના પાંચમા પાઠના મોસ્ટ imp 50 પ્રશ્ન જોવાના છીએ. દોસ્તો, આ પાંચમા પાઠનું નામ છે અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા. દોસ્તો, આ પાઠના આપણે 50 મોસ્ટ imp પ્રશ્ન જોઈ નાખશું, એટલે ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના પાંચમા પાઠના બધા જ imp પ્રશ્ન પૂરા તેમ સમજવાનું. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે. એટલે 50 imp પ્રશ્નો તમારે ધ્યાનથી અને શાંતિથી જોવાના છે અને યાદ રાખવાની કોશિશ કરવાના છે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજી સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો, આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ imp પ્રશ્ન જોઈએ છીએ. એટલે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના પાંચમા પાઠના મોસ્ટ imp 50 પ્રશ્નો. પ્રશ્ન 1, સતી પ્રથા વિરુદ્ધ કાયદો પસાર કરી કોણે પ્રતિબંધ લગાવ્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, વિલિયમ બેન્ટિંકે. સતી પ્રથા વિરુદ્ધ કાયદો પસાર કરી વિલિયમ બેન્ટિકે પ્રતિબંધ લગાવ્યો હતો. પ્રશ્ન 2, રાજા રામમોહન રાયે કઈ પત્રિકા દ્વારા સતી પ્રથા વિરુદ્ધ મોટા પાયે ઝુંબેશ ચલાવી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સંવાદ કૌમુદી નામની. દોસ્તો, રાજા રામમોહન રાયે સંવાદ કૌમુદી નામની પત્રિકા દ્વારા સતી પ્રથા વિરુદ્ધ મોટા પાયે ઝુંબેશ ચલાવી હતી. પ્રશ્ન 3, માધ્યમિક કક્ષા સુધીનું શિક્ષણ પરદેશી કે માતૃભાષામાં આપવાની જોગવાઈ કોણે કરી હતી? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન સી, શિક્ષણ કમિશને. માધ્યમિક કક્ષા સુધીનું શિક્ષણ પરદેશી કે માતૃભાષામાં આપવાની જોગવાઈ શિક્ષણ કમિશને કરી હતી. પ્રશ્ન 4, ગોધરામાં અનુસૂચિત જાતિના બાળકો માટે શાળા કોણે સ્થાપી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, પરિચિત લાલ મજુમદારે. યાદ રાખજો દોસ્તો, ગોધરામાં અનુસૂચિત જાતિના બાળકો માટે શાળા પરિચિતલાલ મજમુદારે સ્થાપી હતી. પ્રશ્ન 5, કોણે વિધવા પુનર્વિવાહ કાયદો પસાર કર્યો હતો? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન ડી, ડેલહાઉસીએ. દોસ્તો, ડેલહાઉસીએ વિધવા પુનર્વિવાહ કાયદો પસાર કર્યો હતો. પ્રશ્ન 6, કોણે એક વિધવા સાથે લગ્ન કરીને દાખલો બેસાડ્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, નર્મદે. દોસ્તો, નર્મદે એક વિધવા સાથે લગ્ન કરીને દાખલો એટલે કે સમાજમાં દાખલો બેસાડ્યો હતો. પ્રશ્ન 7, 19મી સદીમાં સ્ત્રી શિક્ષણ માટેની હિમાયત કોણે કરી હતી? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન ડી, રાજા રામમોહન રાય અને દયાનંદ સરસ્વતીએ. 19મી સદીમાં સ્ત્રી શિક્ષણ માટેની હિમાયત રાજા રામમોહન રાય અને દયાનંદ સરસ્વતીએ કરી હતી. પ્રશ્ન 8, બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, રાજા રામમોહન રાય. બ્રહ્મો સમાજની સ્થાપના રાજા રામમોહન રાયે કરી હતી. પ્રશ્ન 9, ઉત્તર ભારતમાં કોના પ્રયત્નોથી શાળાઓ અને મહાશાળાઓની સંખ્યાઓમાં વધારો થયો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, થોમ્સનના કારણે. ઉત્તર ભારતમાં થોમ્સનના પ્રયત્નોથી શાળાઓ અને મહાશાળાઓની સંખ્યામાં વધારો થયો હતો. પ્રશ્ન 10, ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો કાયદો ઘડવાનું સૂચન કોણે કર્યું હતું? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, અહીંયા બધા ભૂલ કરતા હોય છે અને આન્સર આવશે ઓપ્શન ડી, ગોપાલકૃષ્ણ ગોખલેએ. ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો કાયદો ઘડવાનું સૂચન ગોપાલકૃષ્ણ ગોખલેએ કર્યું હતું. પ્રશ્ન 11, કાગડી ગુરુકુલની શરૂઆત કોણે કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સ્વામી શ્રદ્ધાનંદે. કાગડી ગુરુકુલની શરૂઆત સ્વામી શ્રદ્ધાનંદે કરી હતી. પ્રશ્ન 12, ક્યાંના મહારાજાઓએ પોતાના રાજ્યમાં મફત અને ફરજિયાત શિક્ષણની જોગવાઈઓ કરી હતી? તો દોસ્તો, ખાસ યાદ રાખજો અને આન્સર આવશે ઓપ્શન ડી, વડોદરા અને ગોંડલના. દોસ્તો, વડોદરા અને ગોંડલના મહારાજાઓએ પોતાના રાજ્યમાં મફત અને ફરજિયાત શિક્ષણની જોગવાઈઓ કરી હતી. દોસ્તો, ખાસ એટલા માટે યાદ રાખવાનું છે કે બધાને વડોદરા યાદ હોય છે પણ ગોંડલ યાદ નથી રાખતા, એટલે વડોદરા અને ગોંડલ રાજ્ય યાદ રાખજો. પ્રશ્ન 13, બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના કોણે કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, જોનાથન ડંકે. બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના જોનાથન ડંકે કરી હતી. પ્રશ્ન 14, વિશ્વ ધર્મ પરિષદમાં ભાગ લેવા વિવેકાનંદ ક્યાં ગયા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, શિકાગો ખાતે. વિશ્વ ધર્મ પરિષદમાં ભાગ લેવા વિવેકાનંદ શિકાગો ગયા હતા. પ્રશ્ન 15, મુંબઈ અને મદ્રાસમાં કઈ યુનિવર્સિટીના નમૂના પ્રમાણે યુનિવર્સિટીની સ્થાપના થઈ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, લંડન. દોસ્તો, મુંબઈ અને મદ્રાસમાં લંડન યુનિવર્સિટીના નમૂના પ્રમાણે યુનિવર્સિટીની સ્થાપના થઈ છે. પ્રશ્ન 16, અનુસૂચિત જાતિના લોકોને મંદિર પ્રવેશ અને અન્ય સાર્વજનિક સ્થળોએ પ્રવેશ માટે કોના દ્વારા સત્યાગ્રહો કરવામાં આવ્યા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, બાબા સાહેબ આંબેડકર દ્વારા. અનુસૂચિત જાતિના લોકોને મંદિર પ્રવેશ અને અન્ય સાર્વજનિક સ્થળોએ પ્રવેશ માટે, એટલે કે પ્રવેશ બંધ હતો, તેના માટે સત્યાગ્રહો બાબા સાહેબ આંબેડકરે કર્યા હતા. પ્રશ્ન 17, ભારતમાં અંગ્રેજી કેળવણીનો પ્રારંભ ક્યાંથી થયો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઈસવીસન 1835થી. ભારતમાં અંગ્રેજી કેળવણીનો પ્રારંભ ઈસવીસન 1835થી થયો. પ્રશ્ન 18, ઈસવીસન 1882માં કોણે પ્રાથમિક અને માધ્યમિક કક્ષાનું શિક્ષણ સ્થાનિક સ્વરાજની સંસ્થાને આપવાનો વિચાર કર્યો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, હન્ટર કમિશને. દોસ્તો, ઈસવીસન 1882માં હન્ટર કમિશને પ્રાથમિક અને માધ્યમિક કક્ષાનું શિક્ષણ સ્થાનિક સ્વરાજની સંસ્થાને આપવાનો વિચાર કર્યો હતો. પ્રશ્ન 19, વર્ધા શિક્ષણ યોજના એ કોની શિક્ષણ યોજના હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ગાંધીજીની. વર્ધા શિક્ષણ યોજના એ ગાંધીજીની શિક્ષણ યોજના હતી. પ્રશ્ન 20, આગળ જતાં શાંતિ નિકેતન કયા નામે પ્રખ્યાત થઈ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, વિશ્વ ભારતી યુનિવર્સિટીના નામે. દોસ્તો, આગળ જતાં શાંતિ નિકેતન વિશ્વ ભારતી યુનિવર્સિટીના નામે પ્રખ્યાત થઈ. પ્રશ્ન 21, ભારતમાં સૌ પ્રથમ કોલેજની સ્થાપના કોણે કરી હતી? તો દોસ્તો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન અને આન્સર આવશે ઓપ્શન સી, વેલ્સીએ. ભારતમાં સૌ પ્રથમ કોલેજની સ્થાપના વેલ્સીએ કરી હતી.
પ્રશ્ન 22, ભારતમાં અંગ્રેજી શિક્ષણની શરૂઆત કરવાનો શ્રેય કોના ફાળે જાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, વિલિયમ બેન્ટિંગના ફાળે. દોસ્તો, ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ કરવાનો શ્રેય વિલિયમ બેન્ટિંગના ફાળે જાય છે. પ્રશ્ન 23, ભારતમાં બનારસમાં ઈસવીસન 1916માં કઈ યુનિવર્સિટીની સ્થાપના થઈ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, હિન્દુ યુનિવર્સિટી. ખાસ યાદ રાખજો, ભારતમાં બનારસમાં ઈસવીસન 1916માં યુનિવર્સિટીની સ્થાપના થઈ, તે યુનિવર્સિટી હતી હિન્દુ યુનિવર્સિટી. પ્રશ્ન 24, સ્વામી વિવેકાનંદે કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, રામકૃષ્ણ મિશનની. દોસ્તો, સ્વામી વિવેકાનંદે રામકૃષ્ણ મિશન નામની સંસ્થાની સ્થાપના કરી હતી. પ્રશ્ન 25, ભારતમાં સૌ પ્રથમ શિક્ષણ સંસ્થાની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, કલકત્તા પાસે શ્રીરામપુરમાં. ભારતમાં સૌ પ્રથમ શિક્ષણ સંસ્થાની સ્થાપના કલકત્તા પાસે શ્રીરામપુરમાં કરવામાં આવી હતી. પ્રશ્ન 26, ગુજરાતમાં ઈસવીસન 1844માં સુરતમાં માનવ ધર્મસભાની સ્થાપના કોણે કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, દુર્ગારામ મહેતાએ. ગુજરાતમાં ઈસવીસન 1844માં સુરતમાં માનવ ધર્મસભાની સ્થાપના દુર્ગારામ મહેતાએ કરી હતી. પ્રશ્ન 27, કયા બ્રહ્મો સમાજી નેતાએ 1870માં બાળલગ્ન વિરુદ્ધ વ્યાપક ઝુંબેશ ચલાવી હતી? તો દોસ્તો, યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન બી, કેશવચંદ્ર સેને. દોસ્તો, કેશવચંદ્ર સેન જે બ્રહ્મો સમાજી નેતા હતા, 1870માં તેમણે બાળલગ્ન વિરુદ્ધ વ્યાપક ઝુંબેશ ચલાવી હતી. પ્રશ્ન 28, શાંતિ નિકેતન સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, રવિન્દ્રનાથ ટાગોરે. શાંતિ નિકેતન સંસ્થાની સ્થાપના રવિન્દ્રનાથ ટાગોરે કરી હતી. પ્રશ્ન 29, ભારત અકબરના શાસનથી કઈ ભાષામાં શિક્ષણનો સારો એવો પ્રચાર થયો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ફારસી અને ઉર્દુમાં. દોસ્તો, ભારતમાં અકબરના શાસનથી ફારસી અને ઉર્દુ ભાષાનો શિક્ષણનો સારો એવો પ્રચાર થયો હતો. પ્રશ્ન 30, અમદાવાદમાં સોડિયોની નિશાળ નામે કન્યા શાળાની સ્થાપના કોણે કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, હરકુંવર શેઠાણીએ. અમદાવાદમાં સોળીઓની નિશાળના નામે કન્યા શાળાની સ્થાપના હરકુંવર શેઠાણીએ કરી હતી. પ્રશ્ન 31, 1849માં હિન્દુ બાલિકા વિદ્યાલયની સ્થાપના કોણે કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બેથુન અને ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે. 1849માં હિન્દુ બાલિકા વિદ્યાલયની સ્થાપના બેથુન અને ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે કરી હતી. પ્રશ્ન 32, સ્ત્રી શિક્ષણની શરૂઆત ક્યાંથી થઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, શ્રીરામપુરથી. સ્ત્રી શિક્ષણની શરૂઆત શ્રીરામપુરથી થઈ હતી, કલકત્તા. પ્રશ્ન 33, સ્વામી વિવેકાનંદે વિશ્વ ધર્મ પરિષદના સભ્યોને કયા શબ્દો દ્વારા સંબોધિત કર્યા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ભાઈઓ અને બહેનો. સ્વામી વિવેકાનંદે વિશ્વ ધર્મ પરિષદના સભ્યોને ભાઈઓ અને બહેનોના નામથી, એટલે કે તે શબ્દો દ્વારા સંબોધિત કર્યા હતા.
પ્રશ્ન 34, સ્વામી વિવેકાનંદનું બચપનનું નામ શું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, નરેન્દ્રનાથ દત્ત. સ્વામી વિવેકાનંદનું નાનપણનું અથવા તો બચપનનું નામ નરેન્દ્રનાથ દત્ત હતું. પ્રશ્ન 35, ભારતમાં પશ્ચિમી ઢબે શિક્ષણ આપવાની શરૂઆત કોણે કરી એમ કહી શકાય? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન એ, ભારતમાં આવેલી વિદેશી પ્રજાએ. ભારતમાં પશ્ચિમી ઢબે શિક્ષણ આપવાની શરૂઆત ભારતમાં આવેલી વિદેશી પ્રજાએ કરી એમ કહી શકાય. પ્રશ્ન 36, કોલકાતામાં સંસ્કૃત કોલેજની સ્થાપના કોણે કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, એમ હર્સ્ટે. કોલકાતામાં સંસ્કૃત કોલેજની સ્થાપના એમ હર્સ્ટે કરી હતી. પ્રશ્ન 37, દોસ્તો, અહીં થોડી ટાઈપિંગ મિસ્ટેક છે, પણ તે તમને જણાવી દઉં છું કે 1951ની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં શિક્ષણનો દર શું હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 16.6%. 1951ની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં શિક્ષણનો દર 16.6% હતો. પ્રશ્ન 38, મુંબઈમાં કોના પ્રયત્નોથી શાળાઓ અને મહાશાળાઓની સંખ્યાઓમાં વધારો થયો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, એલ્ફિન્સ્ટનના નામથી, એટલે કે એલ્ફિન્સ્ટનના પ્રયત્નોથી. મુંબઈમાં એલ્ફિન્સ્ટનના પ્રયત્નોથી શાળાઓ અને મહાશાળાઓની સંખ્યામાં વધારો થયો. પ્રશ્ન 39, કયા ધારાથી ખ્રિસ્તી પાદરીઓને ભારતમાં શિક્ષણ સંસ્થાઓને સ્થાપવાની છૂટ આપવામાં આવી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સંધિ ધારાથી. દોસ્તો, સંધિ ધારાથી ખ્રિસ્તી પાદરીઓને ભારતમાં શિક્ષણ સંસ્થાઓની સ્થાપના કરવાની છૂટ આપવામાં આવી હતી. પ્રશ્ન 40, ગાંધીજી પ્રાથમિક શિક્ષણ કઈ ભાષામાં આપવાના હિમાયતી હતા? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન એ, માતૃભાષામાં. ગાંધીજી પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં આપવાના હિમાયતી હતા. પ્રશ્ન 41, 1904માં કોણે યુનિવર્સિટીઓને લગતો કાયદો પસાર કર્યો? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન બી, કર્ઝને, લોર્ડ કર્ઝને. 1904માં લોર્ડ કર્ઝને યુનિવર્સિટીઓને લગતો કાયદો પસાર કર્યો. પ્રશ્ન 42, મુસ્લિમોમાં શિક્ષણનો વ્યાપ વધે તે માટે ગાજીપુરમાં અંગ્રેજી શાળાની સ્થાપના કોણે કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સર સૈયદ અહમદ ખાએ. મુસ્લિમોમાં શિક્ષણનો વ્યાપ વધે તે માટે ગાજીપુરમાં અંગ્રેજી શાળાની સ્થાપના સર સૈયદ અહમદ ખાએ કરી હતી. પ્રશ્ન 43, વુડના નીતિપત્રમાં શું જણાવ્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, યુરોપિયન શિક્ષણ પ્રણાલી અપનાવવા. દોસ્તો, વુડના નીતિપત્રમાં યુરોપિયન શિક્ષણ પ્રણાલી અપનાવવા માટે જણાવ્યું હતું. પ્રશ્ન 44, મહારાષ્ટ્રમાં 1916માં કોણે સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, મહર્ષિ કર્વેએ. યાદ રાખજો દોસ્તો, મહારાષ્ટ્રમાં 1916માં મહર્ષિ કર્વેએ સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના કરી હતી. પ્રશ્ન 45, મહારાષ્ટ્રમાં કન્યા શાળાઓ અને વિધવાઓ માટે શાળાઓની સ્થાપના કોણે કરી હતી? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન ડી, ગોવિંદ રાનડે અને રમાબાઈ રાનડે.
મહારાષ્ટ્રમાં કન્યા શાળાઓ અને વિધવાઓ માટે શાળાઓની સ્થાપના ગોવિંદ રાનડે અને રમાબાઈ રાનડે કરી હતી. રાનડે યાદ રાખજો. પ્રશ્ન 46, પ્રાથમિક શિક્ષણ અંગે ગાંધીજી શું માનતા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પ્રાથમિક શિક્ષણ 7 વર્ષનું હોવું જોઈએ. પ્રાથમિક શિક્ષણ અંગે ગાંધીજી માનતા હતા કે પ્રાથમિક શિક્ષણ 7 વર્ષનું હોવું જોઈએ. પ્રશ્ન 47, 1844માં મુંબઈમાં કઈ કોલેજની સ્થાપના થઈ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, એલ્ફિન્સ્ટન કોલેજ. 1844માં મુંબઈમાં એલ્ફિન્સ્ટન કોલેજ નામની સ્થાપના થઈ. પ્રશ્ન 48, કોના પ્રયત્નોથી નરબલી પ્રથા અને બાળકીને દૂધ પીતી કરવાની પ્રથા વિરુદ્ધ કાયદો પસાર કરવામાં આવ્યા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, બ્રહ્મો સમાજ. દોસ્તો, બ્રહ્મો સમાજના પ્રયત્નોથી નરબલી પ્રથા અને બાળકીને દૂધ પીતી કરવાની પ્રથા વિરુદ્ધ કાયદો પસાર કરવામાં આવ્યા હતા. પ્રશ્ન 49, ભારતમાં સૌપ્રથમ શિક્ષણ સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, વિલિયમ કેરે. યાદ રાખજો દોસ્તો, ભારતમાં સૌપ્રથમ શિક્ષણ સંસ્થાની સ્થાપના વિલિયમ કેરે કરી હતી. પ્રશ્ન 50, ભારતમાં કન્યા શાળાની સ્થાપના કોણે કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, માર્શમેન અને તેની પત્નીએ. ભારતમાં કન્યા શાળાની સ્થાપના માર્શમેન અને તેની પત્નીએ કરી હતી. દોસ્તો, અત્યારે આપણે પાઠ 5ના મોસ્ટ આઈએમપી 50 પ્રશ્નો પૂરા કરીએ છીએ. આ પાઠના પ્રશ્નોમાંથી હવે તમને એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે. તેનો જવાબ તમારે જાતે કે કમેન્ટમાં દેવાની કોશિશ કરવાની છે. કેમ કે દોસ્તો, આપણે જે 50 મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોયા તેમાંથી જ આ સ્ટાર પ્રશ્ન બનાવવામાં આવ્યો છે, એટલે જાતે કમેન્ટમાં દેવાની કોશિશ કરજો. તો દોસ્તો, સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી ખોટું વિધાન જણાવો. તો દોસ્તો, આમાંથી જે ચાર ઓપ્શન છે તેમાંથી એક ખોટું વિધાન છે તે તમારે જણાવવાનું છે. તો ઓપ્શન છે એ, ડેલહાઉસીએ વિધવા પુનઃવિવાહ કાયદો પસાર કર્યો હતો. ઓપ્શન બી, 1844માં મુંબઈમાં એલ્ફિન્સ્ટન કોલેજની સ્થાપના થઈ. ઓપ્શન સી, કોલકાતામાં સંસ્કૃત કોલેજની સ્થાપના જોનાથન ડંકે કરી હતી. ઓપ્શન ડી, સ્વામી વિવેકાનંદે રામકૃષ્ણ મિશન સંસ્થાની સ્થાપના કરી હતી. તો દોસ્તો, આ ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શનમાંથી તમારે ખોટું વિધાન જણાવવાનું છે. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. આનો રાઈટ આન્સર તમને છઠ્ઠા પાઠના પ્રશ્નો જોઈએ ત્યારે તમને લાસ્ટમાં તમને જણાવવામાં આવશે. તો દોસ્તો, આપણે જે કાલ આપણે ચોથા પાઠના પ્રશ્ન જોયા ત્યારે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તો તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈ લેવી. તો દોસ્તો, તે પ્રશ્ન હતો, તો નીચેનામાંથી યોગ્ય વિધાનો જણાવો. દોસ્તો, આ ચોથા પાઠનો સ્ટાર પ્રશ્ન છે, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ, પહેલું, બીજું અને ચોથું યોગ્ય એટલે કે સાચા વિધાન છે. પહેલું, બીજું અને ચોથું વિધાન સાચા છે. તો દોસ્તો, ત્રીજું અને પાંચમું વિધાન ખોટું છે. તો દોસ્તો, તે આપણે રાઈટ આન્સર જોઈ લેવી અને પહેલું, બીજું, ચોથું તો તમે વાંચી લેજો. વિડીયોને સ્ટોપ કરીને ત્રીજું અને પાંચમું જણાવી દઉં છું. તો દોસ્તો, ભારતની સૌપ્રથમ કાપડ મિલ ઈસવીસન 1854માં શરૂ થઈ હતી અને પાંચમું વિધાનમાં ભારતમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત ઈસવીસન 1853માં થઈ હતી. તો દોસ્તો, આપણે સાલ આડાઅવળી કરી નાખી હતી, ત્રીજાની પાંચમામાં લખી નાખી હતી અને પાંચમાની ત્રીજામાં લખી નાખી હતી, એટલે યાદ રાખી લેજો. અને દોસ્તો, આજના સ્ટાર પ્રશ્નનો જવાબ એટલે કે પાંચમા પાઠનો સ્ટાર પ્રશ્નનો જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં જણાવજો.
આનો રાઈટ આન્સર તમને કાલના વિડીયોમાં મળી જશે. અને હા દોસ્તો, આવા જ મહત્વના પાઠ્યપુસ્તકના પ્રશ્ન મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને દોસ્તો, થોડો સપોર્ટ કરજો તમારા દોસ્તોમાં શેર કરીને. તો ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.